Gir સોમનાથના કોડીનાર નજીક આવેલા ઝમઝીર ધોધમાં આજે છ પ્રવાસીઓ ફસાઈ ગયા છે. ગીર વિસ્તારમાં ઉપરવાસમાં થયેલા વરસાદને કારણે અચાનક પાણીનો પ્રવાહ વધી જતા આ ઘટના બની છે. આ ઘટનામાં તમામનો બચાવ થયો છે. ઝમઝીર ધોધમાં બચાવાયેલ છ પ્રવાસીઓ દીવના હોવાનું સામે આવ્યું છે. આ તમામ પ્રવાસીઓને ગીર ગઢડા સરકારી હોસ્પિટલમાં પ્રાથમિક સારવાર આપવામાં આવી રહી છે. કોડીનાર મામલતદારને આ ઘટનાની જાણ થતાં તાત્કાલિક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. કોડીનાર અને વેરાવળની ફાયર ટીમને બચાવ કામગીરી માટે મોકલવામાં આવી છે. બચાવ ટીમના સભ્યો ફસાયેલા પ્રવાસીઓ સુધી પહોંચીને રેસ્ક્યુ કરીને બચાવી લેવાયા છે. છ લોકોને ત્રીસથી વધુ મિનિટના રેસ્ક્યુ બાદ સલામત બહાર કઢાયા છે, જેમાં આનંદ ભણજીભાઈ, અભયસિંહભાઈ, સુભાષચંદ્ર, કરણભાઈ, રમેશભાઈ, સચનાબેન પ્રતીકભાઈ, રોશનીબેન મનસુખલાલ, મિત્તલબેન કરસનભાઈ છે. તમામ દીવ રહેતા હોય અને ઝમઝીર ધોધ પાસે પહોંચતા ઉપરવાસમાં વરસાદને પગલે વ્યાપક પાણી આવી પહોંચતા તંત્ર દોડતું થયું હતું. કોડીનાર, ઉના સહિતની ફાયર ફાઇટરની ટીમ ઘટના સ્થળે પહોંચી ગયેલ અને ધોધમાં પાણી વધતા પ્રથમ સિંગોડા ડેમના દરવાજા બંધ કરાવેલ કે જેથી પાણીનો પ્રવાહ ઓછો થયો હતો. તેમ છતાં પણ તંત્રે આ છ પ્રવાસીઓનો જીવ બચવા હેલિકોપ્ટર માંગવાની વ્યવસ્થા પણ કરવાની તૈયારી બતાવી હતી, પણ પાણીનો પ્રવાહ ઓછો થતા અને પાણીમાં ફસાયેલ લોકોના હાથમાં દોરડું આવી જતા મહામુસીબતે પાણીમાંથી બહાર કાઢવામાં આવ્યા હતા. આ વિસ્તારમાં ધોધ નજીક જવા પર પ્રતિબંધ છે. જિલ્લા કલેક્ટરે પણ જાહેરનામું બહાર પાડીને ધોધ સુધી ન જવા સૂચના આપી છે. તેમ છતાં સેલ્ફી લેવાની લાલચમાં પ્રવાસીઓ જાહેરનામાની અવગણના કરીને ધોધ નજીક જાય છે. હાલ બચાવ ટીમ દ્વારા પ્રવાસીઓને સુરક્ષિત બહાર કાઢવાની કામગીરી ચાલી રહી છે. પરાગ સંગતાણી, Divyang News, Gir Somnath.